ઉત્તરાયણના પર્વને આજે નજીકના કલાક જ બાકી છે, ત્યારે આવતીકાલે ઉત્તરાયણ શરૂ થઈ ઉત્તરાયણ છે, ત્યારે હારીજ શહેરની અંદર ઉત્તરાયણના પર્વને મનાવવા માટે પતંગ રસિયાઓ આજે ઠેર ઠેર બજારોની અંદર ખરીદી માટે નીકળી પડ્યા છે. ત્યારે આપણે મળીએ પતંગના માલિક પાસે કે આ સાલ પતંગોમાં કેવી ગરાકી છે અને કેવા ભાવ રહેલા છે. આ સાલ પતંગોમાં કેવા ભાવો છે અને ફિરકીમાં કેવા ભાવ છે,
દર સાલ કરતાં આ સાલ થોડા 20%નો વધારો છે દોરી પતંગમાં. લોકો ચાઇનીઝમાં ખૂબ રસ ધરાવે છે ચાઇનીઝ, પણ ચાઇનીઝ એકચ્યુઅલી વપરાય નહીં. ચાઇનીઝમાં ઘણા બધા નુકસાનો થાય છે, જેમ કે લોકોનું મૃત્યુ પણ થાય છે. એટલે અમે યુઝ સાદી દોરીનો જ ઉપયોગ કરીએ છીએ. જેમ કે યોદ્ધા છે આપણી જોડે, શિવમ છે, સ્કાય ફાઇટર છે અને અવનવી વેરાયટી, દરેક જાતની વેરાયટી પણ છે આપણી જોડે.
કેવા ભાવથી શરૂઆત થાય છે આપણે ત્યાં ફિરકીનું વેચાણમાં, કેવા ભાવથી શરૂઆત,
અને આ
ફિરકીનું વેચાણ 200, 250, 300, 350, 500, 600, 1500, 1700.
ગ્રાહકો કેવા ભાગની કેવા ફિરકો માગે, કેવા ભાવની ફિરકો માગે છે, કેવા માર્કાવાળા ફિરકો માગે છે?
ગ્રાહકો 20%નો વધારો છે, એટલે આ મંદીના કારણે થોડી અસર પડી રહી છે ધંધાની અંદર, એટલે મંદીનો માહોલ છે. લોકો જે 500ની ફિરકી છે એ 300માં માગી રહે છે, જેમ કે 200ની ફિરકી હોય તો 100માં માગી રહે છે.
અને 300ની ફિરકી 400 ભેગી, એ કહેવું પડે ને યાર.
બસ એ હાલો, આપ આવ્યા છે ખરીદી કરવા માટે, તો આપ કેવા ખરીદી માટે આવ્યા તો શું
અમે અહીંયા જો હારીજની અંદર આ બિપિનભાઈની જ્યોતિ સ્ટોર દુકાન ખૂબ જ ફેમસ છે. અહીંયા તમામ પ્રકારની વેરાયટી ફિરકીમાં જોવા મળશે, તમામ પ્રકારની પતંગો પણ વેરાયટી જોવા મળશે.
આપને કેવી ફિરકી લીધી, કેવા ભાવની ફિરકી લીધી,
અમે અત્યારે આ લીધી છે દીપક માજો, બહુ અને સરસ ફિરકી આવે છે અને દોરી પણ સારી છે. જો કે અત્યારે બિપિનભાઈ આનો ભાવ થોડો વધારે મૂકતા હતા, પણ એ સંબંધોના રિલેશનના કારણે એમનો થોડો ભાવ ઓછો લીધો છે.
આપને શું આપણે કાલનો કેવું આયોજન છે? કાલે ફિરકી ઉત્તરાયણ પર્વને ઉજવવાનું કેવું આયોજન કરેલું છે?
કાલે ખૂબ સરસ આયોજન છે. સવારથી મોડી અને સાંજ સુધી પતંગ ચગાવવાની છે અને સાથે જલેબી અને માતારા બધું ખાવાનું છે અને ખૂબ આનંદ અને ખૂબ મજા કરવાની છે.